અહીંયા પતંગો નથી ગણવી તારી મને સમજો. હું બે લૂંટીને આવ્યો હો વાલે. મારી દીકરી હું લૂંટી લૂંટીને આવું ના, મારી દીકરી આ ગણ ગણ કરે. તારી માને સમજો, પવન આપણી વાડી બાજુનો જ છે, બધી પતંગો આ બાજુ જ આવે છે અને ગામના બધા માણસો રહ્યા ને આપણી વાડી પાસે જ લૂંટે છે. કોઈ પણ વાડી અંદર આવે ને તો તારી મને આવવા ન દેતી.
પણ ડોહાઈ મને હામાં થઈને આવે પછી મારે શું કરવું?
અરે ઢેફાવારી કરવાની આપણી માલિકી છે, એ કઈ આમાં કરવાનો જોઈએ. અને એક પતંગ સમજો એ લઈ ન જવા જોઈએ, સમજાઈ ગયું ને?
હા હા
હા તો વાંધો નહીં. સમજો, આજ આપણે કેટલી બધી પતંગો લૂંટ લેવી છે અને કાલ બધી વેચ નાખવી છે.
હા ઓ
હા હું સમજો લૂંટી લૂંટીને થાકી રહ્યો હોઉં. તું એક કામ કર, આમ પતંગો લૂંટવા જા લે.
એ ડોહા, ઓલો તાલ્લો આવે છો.
સાદા કાંઈ કદા આ બાજુ પતંગો આવે તું રહીશ. ની મને આમ તો જો કેટલી બધી પતંગો થઈ ગઈ. ભાઈ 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 જામો પડી ગયો. ઓય એટલે તારી મને વાડીમાં ન કરતો, નીકળ મારો દીકરો.
આઈ ગયું વાડીમાં બોલ.
એ આ તો હેને એકેય પતંગ હાથમાં ના આવતા
કાકા ક્યાંથી ના આવે? આમનો પવન છે, બધા પતંગ ઈરાને કપાઈને એ ગગજન વાડીમાં જ જાય બોલ.
અને એમાં તો લેવા નથી દેતો.
તય શું ઈ વાડીમાં જ હું અહીંયા હમણાં હું ગયો તો તે ધોકો લઈને વાંહે થયો.
હે ન હોય, હવે શું કરવું?
તય શું
એટલે ભલામણા ટીટિયા પવન આઈન પાનો છે તે પતંગ લૂંટી ન લેવાય, તે કઈ પતંગ લૂંટી જ નથી બોલ.
કાકા ક્યાંથી લૂંટે? બધા પતંગ આમ જો ગગજન વાડીમાં જ જાય છે.
પણ સાનો માનો એકાદ સોરી આવે ને ગગદાન વાડીમાં પતંગ જાતી હોય તો
ગયો તો હમણાં ધોકો લઈને વાંહે થયો, એ વાડીમાં જ હું અહીંયા.
સમજો કાંઈ કરાય ને આમ ફૂતો હોય સાનું માનું સોરી અને પતંગ ઊભી આવે બોલ.
એટલે તારો ડોહે ધોકો લઈને બેઠો એ પતંગો લૂંટે હીવડો ઈ.
એવું હે?
હા
ઉપર મને કાંઈક વિચારવા દે ટીટિયા. હા, મસ્તીનો એક આઈડિયો મને મગજમાં આવી ગયો છે.
શું
સમજો ઘીરે જઈ અને ચા બનાવી આવું, પછી આમ જો એને પાઈ દઉં એટલે આમ જો ઊભી પૂંછડીએ જાય.
સા બનાવવામાં ઊભું પીસડીએ ન જાય હવે કાકા.
એ મારી વાત તું પેલા સાંભળે હરખા. આમ જો ચા હું ઘીરે જઈને બનાવ્યો કે ન બનાવ્યો, એમાં જઈને આમ જો ઝાડા થવાની દવા નાખી દઉં, પછી બે માણસને પાઈ દઉં એટલે આમ જો ઊભી પૂંછડીએ ડબલા લઈને દોડે અને આપણે બધાને પતંગ લૂંટી લેવાની.
એ વાત હાચી હો.
એ કર્યા રોકું નહીં?
તો પછી હાલ તો હું ઘીરે જાઉં છું, કાંઈ વાંધો નહીં, હાલ ઘીરે જાઉં.
હાલ હા તો ખાયો ખાવ છો. હા સા સા
હા તો જાઉં.
હવે મજા આવશે. બાબુયા ભાઈ કે આઈડિયો એક નંબર દીધો નહીં, આપણને તો કઈ હુજ્યું જ નહીં.
બીજું જ નહીં, બધી લઈ લેવી હો પતંગો,
આમ જો એને લૂંટી હોય ને એ ઉપર લેવાની હો, મૂકવાનું નહીં.
ઈ ઉપર લેવી. હે પતંગ આવી મેં દેખી હે,
એ આવી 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 આવી. એ મેં દેખી, એ મેં દેખી, એ એ મેં એ મેં એ તોડી હું કામ નાખી?
એ મેં દેખી, મેં દેખી. તોડી નાખી પતંગ તમારી, તે તોડી નાખી.
ત્યાં હું કામ તોડી નાખી? એ
ઓય ડોશી, ઓય તારી માને ઓલો તાલો ઈ બાજુ જ આવે છે, પકડ પકડ. હા હા ઈ આ ઈ હાલે. ઓય તમારી માને છોકરાઓ ઊભા મરો, મારી વાડીમાં ક્યાં આયા હે? ભાગો ભાગો, તમારી માને ભાગો ભાગો. મારા દીકરા લે, કાંઈ ને મારી વાડીમાં પતંગ લૂંટવા આવે, તમારા બાપાની વાડી હે, ભાગો, કરતા નહીં. હાટ મારી ડોશિયા લઈ લીધો તાલો. ઓ ભાઈ ભાઈ.
એટલે એની મને બે બે થાય ત્યાં બાબલું જ આવ્યું નહીં એની મને.
એટલે પણ સા બનાવે એટલે વાર તો લાગે ને કાકા.
આવશે જ ખરો ને.
આવે પાછો મેડિકલે નો ગયો હોય દવા લેવા.
એટલે ઈ હાસુ.
આવે તો એક પતંગ લૂંટી ગયો કા.
આયો આયો આયો.
હલો ટીચા, ચા બનાવ્યો?
બને ભાઈ.
હા તે હાલો ઉપર રે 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 હું વીડાને ચા પાવ ને સમજો વિયા જાય એટલે તમને હાથ કરું એટલે પછી આવવાનું.
હા તે હાલો હાલો. હા તે કાંઈ વાંધો નહીં, આગળ તું જા હાલ.
હાલ તો હું દવા ચોર ખા ગયા ખા આવજો પાછા.
હા ઓ
હા જા જા. એ આપણે વાહે વાહે જવાનું હો.
હા,
હાલો હાલો એટલે હાલો.
હાલો હાલો હાલો.
હા હા હા, મારી ડોશી કેટલા પતંગ લૂંટીને લાવી હો. હાલ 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 ડોશી હાલ. હા ભાઈ ભાઈ ભાઈ, મેક દે પતંગ મેક દે. વાહ મારી ડોશી વાહ.
હા બાબલો.
ઓય એની મને કાંઈ ને આપણી વાડીમાં આવ્યો, નક્કી પતંગ લૂંટવા જ આવ્યો હશે. ઓય તારી મન ઉપેટ મારી વાડીમાંથી,
વી આવો વી આવો. એ બાબલો ગયો હો.
હે હા,
એ ગગજા કાકા, પેલા મારી વાત તો સાંભળો, તમે રાડ્યું મંડ્યા હો તો નાખવા.
તારી મને અમાર વાડીમાં પતંગ લૂંટવા આવ્યો હો ને તું? હે
એ ગગજા કાકા, પતંગ લૂંટવા નથી આવ્યો, મારી વાડીએ દાળિયા છે ને તેમ જો સા પાવા જાવ, મેં કીધા ગગજા કાકા પતંગ લૂંટે છે ને એટલે મેં કીધું સા એને હારવાર પાતો જાવ.
આ તો મારો દીકરો આપણને સાપ આવવા આવ્યો.
લ્યો લ્યો લ્યો, થોડોક સા પીવો ગગજા કાકા. લ્યો કાકી,
વાહ બાબલા વાહ. દે દે સા દે.
અય જો ચા આપ્યો.
બસ બસ બસ, ઘણો થઈ ગયો તારો બાપ. હાટ
બસ બસ.
મંડો પીવા તમ તાર, તમારે જેટલો પીવો ને એટલો સા પાસ તમ તાર પીવો પીવો.
હાટ. સમજો બાબલા, સારું કર્યું ભલા માણા તું સા લઈને આવ્યો, અમે અમથાય થાકી રહ્યા તા.
હો
તારી એકાદ પતંગ જોતી હોય ને તો આમાંથી એકાદ લઈ લીજે હો.
એ ગગજા કાકા, મેં તો કેટલી બધી પતંગો લીધી છે, મારે તમ તાર પતંગની નથી ભૂખ, તમ તાર કેટલી લીધી, મારે નથી જોઈતી તમ તાર પતંગો તમારી.
વાહ બાબલા વાહ. હા આલે લે, મજા આવી ગઈ નહીં ડોશી?
વાહ બાબુ વાહ. અરે બાપરે, એની મને આ શું થાય? એની મને મારે હંગવા જવું જોઈશે.
કા શું થયું ગગજા કા?
ઓય બાપા, સંડાસ લાગે.
બાપા,
કા શું થયું કાકી તમને?
હું જાતા હું બહાર જવા.
હે, તારો ડો ગગદુત ભાગ્યો. હે
આ લે લે, તમારા ડોહા ઊભી પૂંછડી આમ જો ભાગ્યા. એ આમ જાય લે, કેટલી બધી પતંગો હવે આવે છે. હવે ઓલાની ને હાથ કરું. અ ચીચા હરખા ગાયે ઘા તમે આયા આવો. ઓલા તો ઊભી પૂંછડીએ ગયા, થોડો એકદમ.
એ બાબલો હાથ પાડે છે, હાલ હાલે.
હાલો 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 હાલો.
હવે તમ તારે પતંગો આપણે લૂંટી લેવી કેટલી. થોડો શું રાખી ના થઈ જાય, હળવે હળવે માંદા ઘોડે થોડે આવો છો તે.
ઓય બાપા, એની મને આ રેવાતું નથી. લઈ અહીંયા બે જાવ ગાય કા. ઓય બાપા, આ તારી મને ડોસી અહીંયા કેમ રે?
એ ડોહા, આન પા બેવા દે ને, મારો ઘાઘરો બગડી જશે.
એ આજે તો મર. એની મને શું કરવું? ઓય બાપા, આ
ગગજો કાકાન વાલી કાકી તો આમ જો ઊભી પૂંછડીએ ગયા. એ ટીટિયા, એટલે નમાલા શું થઈ જાય એકદમ ધોળો ને કેટલી બધી પતંગો છે, થોડો થોડો એકદમ આમ જોઈ લે.
એ આને બધી લૂંટી નાય ભેગી કરી તો
લઈ લો, બધી લઈ લો, બધી લઈ લો.
અરે લઈ લો લઈ લો.
રામો પડી ગયો.
તો પછી ટીટિયા
એ એનો
સમજો, પતંગો આવે એટલે બધી લૂંટી જ લેવાની થાય છે, ગમે એ થાય તો. હો ટીટિયા,
કાંઈ વાંધો નહીં.
પણ ગગજો નહીં આવે ને?
એટલે હવે ગગજો બગજો નો આવે હરખા. આમ જો સા પાઈ દીધી, મારી તો ઓલી ઝાડા થવાની દવા નાખી દીધી. આમ જો સા પાયો ને તરત આમ જો ઊભી પૂંછડીએ ગયો, ડબલું લેવાય નો ઉભો રહ્યો, બાપ નામ બસ. જો આમ તારોડિયો આવે છે, લૂંટજો હો.
હા, એ
હવે મૂકવાની થતી નથી કઈ પતંગ. લૂંટો લૂંટો. જો આવી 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 આવી,
એ ટીટા તું એ કામ આવે.
થોડો થોડો એકદમ લૂંટવા જ માંડો ખાય ખા.
ઓય બાપા, આ આ હા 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 હા, એની મને અચાનક એની મને શું થઈ ગયું? મને મારી ડોશીને બેન જાડા થઈ ગયા. હા, અરે બાપરે, એની મને હા હા પાછો ઘુમડો આવ્યો. ઓય બાપા, હા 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 હા.